નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજરોજ મેઘપર કુંભારડી ગ્રામ પંચાયત હેઠળ આવેલી પુષ્પા કોટેજ સોસાયટીમાં ટોટલ 136 ઘર આવેલા છે. 136 ઘરને આવરી લેવા માટે સોસાયટીના સભ્યો દ્વારા નિર્ણય લેવામાં આવેલો અને એ અંતર્ગત અહીંયા 16 કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે, જે ચોરીના વધતા બનાવો, ચડ્ડી બનિયાનધારી ગેંગ દ્વારા બનતા બનાવો અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય અને પોલીસને પૂરતો સહયોગ મળી રહે એટલા માટે સોસાયટીના સભ્યો દ્વારા આજરોજ અહીંયા પુષ્પા કોટેજમાં આ 16 કેમેરા અને ડીવીઆર સાથે એમનું એક અલગ જ એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં આવેલું છે, જે ખૂબ જ પ્રશંસનીય બાબત છે. અમારી પોલીસ પ્રશાસન વતી અને પૂર્વ કચ્છ પોલીસ વતી તમામ સોસાયટી ધારકો અને સોસાયટીમાં રહેનાર રહીશોને વિનંતી છે કે પોતાની દરેક સોસાયટીમાં આવા કેમેરા ઇન્સ્ટોલ કરે, જેથી કોઈપણ ગુનાખોરીને અટકાવી શકાય અને ગુનાખોરી બને તો એના સુધી ડિટેક્શન કરી શકાય. જો આવા સરસ પ્રોજેક્ટ ગુજરાત સરકાર પણ ચલાવી રહી છે. ગુજરાત સરકાર સોસાયટીઓમાં જે કોઈ એક ગામ છે અને ગામની સોસાયટીમાં પબ્લિક અને પ્રાઇવેટ પાર્ટનરશીપથી 2 લાખ સુધીનું અનુદાન પણ આપે છે. જો કોઈ સોસાયટી આ અનુદાન મેળવવા માંગતી હોય તો એના ગવર્મેન્ટના પ્રિસ્ક્રાઇબ પરફોર્મા છે, એ ફોર્મ ભરી અને ગવર્મેન્ટને સબમિટ કરી શકે છે, પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકે છે અને આ બાબતની વધુ જાણકારી મેળવવી હોય તો પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી શકે છે. વધુમાં જણાવીશ કે આ જે પુષ્પા સોસાયટીએ ઇનિશિયેટિવ લઈ અને આ ખૂબ જ સારો પ્રોગ્રામ કેમેરાનો એસ્ટાબ્લિશમેન્ટ કરેલ છે, તો અન્ય સોસાયટીઓને પણ નમ્ર વિનંતી છે કે પણ આવો પોતે પણ પોતાની સોસાયટીઓમાં કેમેરા લગાવે અને એક સુરક્ષિત સોસાયટી, સુરક્ષિત ગામ અને સુરક્ષિત જિલ્લો અને સુરક્ષિત ભારતને વધુ મજબૂત બનાવે તેવી શુભેચ્છાઓ. જય હિન્દ.